ઇમરજન્સી કોને કહેવાય?
બોલે જ નહીં. ગમે એને બોલાવે નથી તો બોલાય આવો.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે 10 કલાક રાહ જોવાની?
હું આવી એને 10 કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
કોને કહેવાય?
આયા પેલા સિક્યુરિટી બોલાવ, સિક્યુરિટી
તું તારે તો વાત જ નહીં કર.
ડાયરેક્ટ સીધું એમ કે 14 કરમાં એટલે શું?
પ્રેમથી બોલ.
તમને લોકોને વાત કરતા નથી આવડતું.
14 બોલાતું નથી.
આ એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે.
ફાટી પડી જોઈ. બોલાવ જરા સિક્યુરિટી ને.
ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો 14 કરમાં.
શાંતિથી બેન શું બોલ્યા? 14 14 શબ્દ બોલાતો નથી.
સીધું એમ બોલ્યા.
એમ નહીં, સરકાર નોકરી હું કામ આપે છે તમને? મરવા ન રાખી દે. પગાર અમારા ખીચામાંથી અને આ ઈ વસ્તુ કર, બોલાવ સાહેબ ને બોલાવ. આ 14 14 કરે એટલે શું એ પ્રશ્ન?
એમ નહીં, ઇમરજન્સી કોને કહેવાય તમે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય?
હા, ગમે એને બોલાવો લ્યો.
ઇમરજન્સી કોને કહેવાય? તમે કોક જવાબ દ્યો, જેને ખબર હોય ઈ જવાબ દ્યો.
એમ મોડું ન થાય, પગાર દે ઈ બધા સરકારના મોડું ન થાય.
શું? ઉભા ઉભા. શું બોલી તું? શું બોલી તું? મોડું થાહે એમ બોલતો એકવાર બોલતો હજી. તું અહીંથી નહીં, તું હું બોલી? મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું, ના ના, એમ કે મોડું થાહે.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. તમને વિચારવું પડે ને ભાઈ.
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું થાય. લાવે ફાઇલ, લાવ ફાઇલ, લાવ એને કઈ ફાઇલ લાવે, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે.
ભાઈ જો તારી ફાઇલ.
અને તું એમ કહેશ કે મોડું થાય તો ઇમરજન્સી શેની? હા, બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ સમજાવો. અરે તારી યારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં હું. ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને. હાલ તું મને સમજાવ, ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ. ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કે અરે તારા તારા પેશન્ટ ની તારી હમણાં કવે ની બધાયની.
હાલ ને ભાઈ, હાલ ને અહીંથી.
તારા હમણાં કવે ના તારા પેશન્ટ ની એમ કે હે, એમ કે તારા પેશન્ટ ની એમ કે હે. લે. તું મફતમાં નથી રહેતી હો, તને પગાર મળે હે. ઇમરજન્સી કોને કહેવાય? કોણ હેડ કોણ હે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય?
ફાઇલ આવ્યો એને 2 સેકન્ડ નથી થઈને આ લોકો બધા માથે ચડી ગયા.
પણ મેડમ, ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? વાંથી છે કે અમે કહીએ કે તમે ફાઇલ લ્યો, ફાઇલ લ્યો. એના હાથમાં ફાઇલ હતી હો, એના હાથમાં ફાઇલ હતી. ઇમરજન્સી કોને કહેવાય? મગજમાં લાગ્યું હે. ઇમરજન્સી કોને કહેવાય? અને પાછી એમ કે 14 કઈમાં ને તારા પેશન્ટની. અરે તારી હમણાં કવી, તારી હમણાં કવી, તારી નોકરી નો જવા દઉં તો તું કહીજે. હા, તું જો, તું જોઈ લે, તું જોઈ લે, તું જોઈ લે.
ભાઈ ભાઈ
14 ની જઈને દેતી હતી તું. તારું આખું ઘર હોસ્પિટલમાં પડ્યું હોય ને ત્યારે કહે છે. હારી હારી ઇમરજન્સી કોને કહેવાય? મેડમ, ઇમરજન્સી કોને કહેવાય?
બોલે જ નહીં. ગમે એને બોલાવે નથી તો બોલાય આવો.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે 10 કલાક રાહ જોવાની?
તું આવી એને 10 કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
ઇમરજન્સી કોને કહેવાય?
આયા પેલા સિક્યુરિટી બોલાવ, સિક્યુરિટી
તું તારે તો વાત જ નહીં કર, પ્રેમથી વાત કર.
ડાયરેક્ટ સીધું એમ કે 14 કઈમાં એટલે શું?
જી કરતા હોય કરો, બાકી પ્રેમથી બોલ.
તમને લોકોને વાત કરતા નથી આવડતું.
14 બોલાતું નથી, 14 બોલાતું નથી.
આ એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે.
બોલાવે ભાઈ, બોલાવે. ફાટી પડી જોઈ. બોલાવ જા સિક્યુરિટી ને.
ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો 14 કરમાં,
શાંતિથી બેન, શું બોલ્યા? 14 14 શબ્દ બોલાતો નથી એનાથી.
સીધું એમ બોલ્યા.
સરકાર નોકરી હું કામ આપે છે તમને? મરવાનો રાખી દે. પગાર અમારા ખીચામાંથી જ જાય. ઈ વસ્તુ કર, બોલાવ સાહેબ ને બોલાવ. આ 14 14 કરે એટલે શું છે એ પ્રશ્ન?
એમ નહીં, ઇમરજન્સી કોને કહેવાય તમે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય? તમે કોક જવાબ દ્યો, જેને ખબર હોય ઈ જવાબ દ્યો.
એમ મોડું ન થાય, પગાર દે ઈ બધા સરકારના ખીચામાંથી જાય, મોડું ન થાય.
શું ઉભા ઉભા, શું બોલી તું? શું બોલી તું? મોડું થાહે એમ બોલતો એકવાર, બોલતો હજી.
તું અહીંથી જવા દે મારે.
તું અહીંથી નહીં, તું હું બોલી? મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું, ના ના, એમ કે મોડું થાહે,
તો એમ નહીં સાહેબ, તમને સમજાય ને, બોલ્યા પેલા એને વિચારવું પડે ને ભાઈ.
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું થાય. લાવે ફાઇલ, લાવ ફાઇલ, લાવ એને કઈ
લખવાનું તારે.
ફાઇલ લાવે, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે.
અલે ભાઈ, જા તારી ફાઇલ.
હા, એમ ભાઈ ભાઈ નો ઘા કરતી બધી વસ્તુ.
અને તું એમ કહેશ કે મોડું થાહે તો ઇમરજન્સી શેની? હા, બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ સમજાવો.
અરે તારી યારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં. હું ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય? તું સમજાવ મને હાલ, તું મને સમજાવ ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ. ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કે અરે તારા પેશન્ટની તારી હમણાં કવે ની બધાયની.
હાલ ને ભાઈ, હાલ ને
તારા હમણાં કવે ના તારા પેશન્ટની એમ કે હે, એમ કે તારા પેશન્ટની એમ કે હે. લે તું મફતમાં નથી રહેતી હો, તને પગાર મળે હે. ઇમરજન્સી કોને કહેવાય? કોણ હેડ કોણ હે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય?
ફાઇલ આવ્યો એને 2 સેકન્ડ નથી થઈને આ લોકો
પણ મેડમ ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? વાંથી છે કે અમે કહીએ કે તમે ફાઇલ લ્યો, ફાઇલ લ્યો. એના હાથમાં ફાઇલ હતી હો, એના હાથમાં ફાઇલ હતી. ઇમરજન્સી કોને કહેવાય? મગજમાં લાગ્યું હે. ઇમરજન્સી કોને કહેવાય? અને પાછી એમ કે 14 કઈમાં ને તારા પેશન્ટની. અરે તારી હમણાં કવી, તારી હમણાં કવી, તારી નોકરી નો જવા દઉં તો તું કહીજે. હા તું જો, તું જોઈ લે, તું જોઈ લે, તું જોઈ લે. 14 ની જઈને દેતી હતી તું. તારું આખું ઘર હોસ્પિટલમાં પડ્યું હોય ત્યારે કહેજે. અરે અરે ઇમરજન્સી કોને કહેવાય? મેડમ ઇમરજન્સી કોને કહેવાય?
બોલે જ નહીં. ગમે એને બોલાવે નથી તો બોલાય આવ.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે 10 કલાક રાહ જોવાની?
હું આવી એને 10 કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
કોને કહેવાય?
આયા પેલા સિક્યુરિટી બોલાવ, સિક્યુરિટી
તું તારે તો વાત જ નહીં કર. પ્રેમથી વાત કર, જી કરતા હોય કરો, બાકી પ્રેમથી બોલ.
ડાયરેક્ટ સીધું એમ કે 14 કઈમાં એટલે શું?
તમને લોકોને વાત
શાંતિ. 14 બોલાતું નથી તારે.
આ એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે.
બોલાવે ભાઈ, બોલાવે. ફાટી પડી જોઈ. બોલાવ જા સિક્યુરિટી ને.
ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો 14 કરમાં,
શાંતિથી બેન શું બોલ્યા? 14 14 શબ્દ બોલાતો નથી એનાથી.
સીધું એમ બોલ્યા.
એમ નહીં, સરકાર નોકરી હું કામ આપે છે તમને? મરવાનો રાખી દે. પગાર અમારા ખીચામાંથી જ જાય ઈ વસ્તુ કર, બોલાવ સાહેબને બોલાવ. આ 14 14 કરે એટલે શું એ પ્રશ્ન?
એમ નહીં, ઇમરજન્સી કોને કહેવાય તમે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય? તમે કોક જવાબ દ્યો, જેને ખબર હોય જવાબ દ્યો.
એમ મોડું ન થાય, પગાર દે ઈ બધા સરકારના ખીચામાંથી જાય, મોડું ન થાય.
શું ઉભા ઉભા શું બોલી તું? શું બોલી તું? મોડું થાહે એમ બોલતો એકવાર, બોલતો હજી.
તું અહીંથી જવા દે મારે.
તું અહીંથી નહીં, તું હું બોલી?
શાંતિ રાખ.
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું, ના ના, એમ કે મોડું થાહે,
તો એમ નહીં સાહેબ, તમને સમજાય ને, બોલ્યા પેલા એને વિચારવું પડે ને ભાઈ.
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું થાય. લાવે ફાઇલ લાવ, ફાઇલ લાવ, એને કઈ ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે.
ભાઈ, જો તારી ફાઇલ.
અને તું એમ કહેશ કે મોડું થાય તો ઇમરજન્સી શેની? હા, બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ, સમજાવો. અરે તારી હારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં હું. ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને. હાલ તું મને સમજાવ, ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ. ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કે અરે તારા પેશન્ટની તારી હમણાં કહે ની બધાયની.
હાલ ને ભાઈ, હાલ ને અહીંથી.
તારા હમણાં કહે ના, તારા પેશન્ટની એમ કે હે, એમ કે તારા પેશન્ટની એમ કે હે. લે તું મફતમાં નથી રહેતી હો, તને પગાર મળે હે. ઇમરજન્સી કોને કહેવાય? કોણ હેડ કોણ હે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય?
ફાઇલ આવ્યો એને 2 સેકન્ડ નથી થઈ.
પણ મેડમ ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? વાંથી છે કે અમે કહીએ કે તમે ફાઇલ લ્યો, ફાઇલ લ્યો. એના હાથમાં ફાઇલ હતી હો, એના હાથમાં ફાઇલ હતી. ઇમરજન્સી કોને કહેવાય? મગજમાં લાગ્યું હે. ઇમરજન્સી કોને કહેવાય? અને પાછી એમ કે 14 કઈ ને તારા પેશન્ટની. અરે તારી હમણાં કવી, તારી હમણાં કવી, તારી નોકરી નો જવા દઉં તો તું કહીજે. હા તું જો, તું જોઈ લે, તું જોઈ લે, તું જોઈ લે. 14ની શેની દેતી હતી તું? તારું આખું ઘર હોસ્પિટલમાં પડ્યું હોય ને ત્યારે કહેજે. હારી હારી ઇમરજન્સી કોને કહેવાય?